કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી, ગાંધીનગરના Bharatiya Janata Party ના ઉમેદવાર અમિત શાહ સાથે સીધી વાત કરશું. અમિતભાઈ, આ જે રીતનો માહોલ કેસરીયો દેખાઈ રહ્યો છે, સાણંદમાં માહોલ છે, સમગ્ર દેશમાં આપ ફરી રહ્યા છો, આપને શું કેવો માહોલ લાગે?
400 પાર.
અમિતભાઈ, જ્યારે જ્યારે Bharatiya Janata Party આવો ટાર્ગેટ નક્કી કરે છે ત્યારે વિપક્ષ એક થાય છે. આ વખતે પણ વિપક્ષ ભેગું થઈ ગયું છે.
હું વિપક્ષની કોઈ વાત પર ટિપ્પણી કરવા નથી માંગતો, પરંતુ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ સમગ્ર દેશમાં પ્રવાસ કરીને હું આવ્યો છું. સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈના સમર્થનમાં એક પ્રચંડ લહેર દેખાઈ રહી.
અમિતભાઈ, અનેક કાર્યો પૂર્ણ કર્યા છે અને હજુ પણ 2047નો વિકાસનો ટાર્ગેટ લઈ અને એ ગેરંટી સાથે આગળ વધી રહ્યા છો. 2047 ગેરંટી.
2047માં પૂર્ણ વિકસિત ભારત બનાવવાનું નરેન્દ્રભાઈના લક્ષ્ય સાથે દેશની જનતા જોડાઈ ચૂકી.
તો 2047નો ટાર્ગેટ નક્કી કર્યો છે અને એની સાથે દેશની જનતા જોડાય છે. આ વખતે 400 પાર થશે તેવું અમિત શાહનો દાવો છે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, સાણંદ.